નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીના ઓયો હેપી સ્ટેટમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીમાં શંકાસ્પદ લાશ મળી આવી હતી. નવસારીના ઓયો હેપી સ્ટેટમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ત્રેવીસ વર્ષીય ભાવિકાબેન મનીષ પટેલની લાશ મળતા ખળભળાટ મચી ગયો હતો. ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. ભાર્ગવ નરેશ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી. ભાર્ગવ સાથે ભાવિકા હોટલ ગયા હતા, જ્યાં ભાવિકાની લાશ મળી આવી હતી. ભાવિકાની હત્યા કરાઈ હોવાનું પરિવારને આશંકા વ્યક્ત કરી છે. હાલ આ અંગે નવસારી પોલીસે તપાસ આરંભી હતી.
શું નામ તમારું?
દિવેશ.
જે શું ઘટના બની, શું માંગ તમારી?
હવે ઘટના એવી બની કે મેં બપોરે મારા પપ્પાનો ફોન આવ્યો કે એવી રીતના કે આવો કે બેનને થયેલું છે, સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આવતા હાજર થાવો એમ.
બાતમી તો કર લે એ નહીં આપે આપણને.
હવે સિવિલ હોસ્પિટલમાં ગયા, મારા પપ્પા પહેલાં ગયા અને મેં સુરતથી મોડો લેટ ગયો એમ.
એટલે છોકરો કઈ ગયો? એ રહ્યો.
બેન શું કરતી હતી, કઈ રીતે બોડી મળી, શું આપણે
એ ઓયો હોટલમાં બોડી મળી એવી વાત મળી એમ.
ત્યાં જ રે, ત્યાં જ રે,
શું અભ્યાસ કરતી હતી?
ત્યાં જ રે, આવજે.
એ નર્સિંગ કોલેજ કરતી હતી.
શું આશંકા છે તમને?
હત્યા થઈ એવું આશંકા છે.
તમારું નામ?
જી, આપનું નામ?
મારું નામ કૃણાલ પટેલ છે.
કુણાલભાઈ, શું ઘટના બની છે, શું માંગ તમારી?
અ, ઘટના એ બની હતી કે કલી- ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો અઢી વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો.
અ, શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ અ, નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.